જય હિન્દ મિત્રો. અત્યારે ચોમાસાની સિઝન છે અને બધા રોડ ઉપર રનિંગ કરતા હોય છે અને અત્યારે છે એ શિન પેન વધારે થતા હોય છે, કારણ કે જે લોકો રોડ ઉપર રનિંગ કરતા હોય છે, બરાબર, એ લોકોને શિન પેન થવાની છે સંભાવના વધારે છે અને શિન પેન થતા હોય છે. તો શિન પેન ના થાય એની માટે ત્રણ ઉપાય છે. પહેલાં તો તમારે સારામાં સારા તમારી પાસે બૂટ હોવા જોઈએ. બીજો કે તમારી પાસે છે એ સારામાં સારા બૂટની અંદર જે હકતળી આવે છે એ ઓનલાઈન તમારે મંગાવી લેવાય, જાડી એવી આવે, એ તમારી માટે સારામાં સારી કહેવાય. અને ત્રીજો ઉપાય છે કે તમે એક મોજા પહેરતા હોય એની જગ્યાએ તમે બે જોડી મોજા પહેરો તો રોડ ઉપર રનિંગ કરો તો તમને શિન પેન થવાની સંભાવના છે સાવ ઓછી છે, બરાબર. અને આ ત્રણ તમે ઉપાય કરશો, બરાબર, તો તમને શિન પેન છે એ ટૂંકમાં નહીં થાય, કારણ કે હું પોતે જ છે આ યુઝ કરું છું અને મને એક પણ એકવાર પણ શિન પેન થયું નથી અને હું ડેલી રનિંગ કરું જ છું. બે મોજા પણ પહેરું છું, સારામાં સારા બૂટ પણ મારી પાસે છે અને સારામાં સારી હકતળી પણ મારી પાસે છે, બરાબર. તો જય હિન્દ, જય ભારત.